સુરતમાં એક શાળામાં રામચરિત માનસ ઉપર અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અઠવાગેટ વિસ્તારમાં આવેલી વિદ્યામંદિર સોસાયટી સંચાલિત રામ લાલ બગડિયા પ્રાયમરી શાળા અંગ્રેજી માધ્યમમાં અયોધ્યાના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે રામચરિત માનસ વિષય ઉપર અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. રામ લાલ બગડિયા પ્રાયમરી શાળા અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ શ્રીમતી સુધાબેન એમ કે કરીના માર્ગદર્શન હેઠળ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ આપણી સનાતન સંસ્કૃતિ અને આપણા ધર્મગ્રંથના જ્ઞાનના સિંચન અને સંવર્ધનના ઉદ્દેશ્યથી આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રામચરિત માનસની ચોપાઈ તેમજ સુંદરકાંડનું પઠન અને વાંચન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ હનુમાન ચાલીસા અને રામ ભજન ગાયા હતા, તેમજ સીતારામની ભવ્ય રંગોળી શાળા પરિસરમાં બનાવવામાં આવી હતી. ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓ રામાયણના વિવિધ પાત્રોની વેશભૂષામાં શાળામાં આવ્યા હતા અને રામાયણના વિવિધ પ્રસંગો પ્રસ્તુત કર્યા હતા. રામ શબરી પ્રસંગ, ભરત મિલાપ, રામ વનવાસ અને રાજ્યાભિષેક વગેરે વિષય ઉપર લઘુ નાટિકા પ્રસ્તુત કરવામાં આવી હતી. આખી શાળાએ આસોપાલવ ગલગોટાના હાર ઝંડાઓથી સજાવવામાં આવી હતી, તેમજ સો દીવા પ્રગટાવી ભગવાન રામની આરતી કરવામાં આવી હતી.
મારું નામ ઝવારે વાડિયા છે. હું માનદ મંત્રી છું વિદ્યા મંદિર સોસાયટીનો અને આજે અમારી શાળા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા તેમજ એમટી જરીવાલા માધ્યમિક શાળાએ રામોત્સવનું આયોજન કર્યું છે, જે અયોધ્યા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે બાવીસ તારીખે. તો તે દિવસે દરેક વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે સવારે ટીવીની ઉપર બેસીને પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્યક્રમ જોઈ શકે એના માટે અમે આજે શનિવારે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને મોટી સંખ્યામાં ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓ પોતાના શિક્ષકો દ્વારા કરાયેલા વિવિધ પ્રસંગોને અહીં રજૂ કર્યા છે અને ખૂબ જ ઉત્સાહથી સંપૂર્ણ શાળાએ આ ઉત્સાહની અંદર ભાગ લીધો છે, જેને માટે હું અમારી શાળાના બંને માધ્યમના આચાર્યોનો, શિક્ષકગણનો અને કર્મચારીગણોનો ખૂબ ખૂબ અત્યારે આભાર માનું છું અને એ લોકોને ધન્યવાદ પાઠવું છું. Thank you.
आ, मैं सुधा केकरे, विद्या मंदिर सोसाइटी रामलाल बगड़िया एस एस डोरीवाला बाल भवन आठवां गेट से बोल रही हूँ। और आज हमारे यहाँ राम उत्सव मनाया जा रहा है। अयोध्या में राम का मंदिर बन रहा है, इसकी खुशी में हम लोगों ने आज पूरा दिन राम उत्सव मनाया है, जिसमें बच्चों ने तरह तरह के प्रोग्राम किए। राम और सीता बने हैं और हनुमान चालीसा और रामचरितमानस का पाठन हुआ है और इस तरीके से आज पूरा दिन हमने हंसी खुशी मनाया है।